અરે પણ મારો લેટેસ્ટ આમ જો બૂટવાળો કાનુડો, એનો એક આમ જો વાઘાના આમ શણગારને એકવાર વસ્તુ આમ બધી જોઈ લ્યો. આ બાજુ આપણે રાધા રાણી બેઠા છે. હમણાં 16 તારીખે જન્માષ્ટમી આવે છે, તો તમારા નાના ભૂલકાને અને તમારા નાના નાના છોકરા છોકરીને છે ને તમારે રાધા રાણીના રૂપમાં અને કાનુડાના રૂપમાં જોવો હોય ને તો તમને અહીંથી છે ને રાધા રાણીના કપડાં અને કાનુડાના કપડાં મળી જાય. ઓપનિંગ તો આપણે 17 તારીખે રાખ્યું છે અને એનો એક આમ સ્પેશિયલ તમને ગિફ્ટ આપી દેવાના છે 17 તારીખે આવશો ને તો. પણ એ પહેલાં તમે આવશો ને તો તમને મળી જાય બધી વસ્તુ. તેમજ તમને અહીંયા welcome ગોદડીથી લઈને છઠ્ઠી પૂજન અને છઠ્ઠી પૂજનમાં તમારા ડેકોરેશનની વસ્તુ તથા લાડવા જિયાણાની તમામ વસ્તુ બધું એક જ જગ્યા પર મળી જાય. અને તમારા નાના ભૂલકાને રાખવા રમકડા અને એના કપડાં રાખવા તો આમ જો તમને પ્રીમિયમ ક્વોલિટીના મસ્ત મજાના કબાટ પણ અહીં મળી જાય. તેમજ નાના છોકરાના પ્લાસ્ટિક તથા ઇલેક્ટ્રિક તમામ પ્રકારના રમકડા તમને મળી જાય. તો અત્યારે આપણી વચ્ચે અમીષાબેન છે. અમીષાબેન, આપણી દુકાનમાં શું વસ્તુ મળી જાય?
લાડવા તથા જિયાણાની તમામ વસ્તુઓ, જેમાં 3 વર્ષ સુધીના બાળકોના કપડાં, 7 piece set, carry bag, ગોદડી, વોશેબલ ડાયપર, રમ્પર તથા ઘણી બધી વસ્તુઓ તમને અહીંયા મળી રહેવાની છે.
અરે બહેનો, તમારી માટે સ્પેશિયલ ઇલેક્ટ્રિક ઘોડિયા એ પણ સ્ટીલમાં સારામાં સારી ક્વોલિટીમાં એ મળી જાય. તો આમ જો વાલીડાવ, મેં છે ને નાના ભૂલકા હાટુ શોપિંગ કરી લીધી છે અહીંથી, તો જલ્દી તમે આવી જાઓ વાલમ જીયાણામાં. પણ ક્યાં આવવાનું, હાલો હવે તમને કહી દઉં. આ મોટા વરાછાનો D-Mart, ત્યાંથી તમે જેવા સીધા આવશો ને એટલે અહીં તમને એક ટાવર દેખાય, એની બસ એક્ઝેક્ટ બાજુમાં આવેલી છે વલમ જિયાણા.